રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રેસ કોન્ફરન્સ કરીને સંબોધન કર્યું અને કહ્યું કે પીએમ મોદીના 10 વર્ષના કાર્યકાળમાં દેશના વિકાસની સરાહના કરવામાં આવી અને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવ્યું બદલ અભિનંદન પણ અમે આપીએ છીએ. નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાઓ ચાલુ વર્ષથી અમલ કરવાની શરૂઆત કરાઈ છે. નમો લક્ષ્મી યોજનામાં ધોરણ 9થી 12 સુધી 50,000 જેટલી રકમની સહાય, નમો સરસ્વતી યોજનામાં ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહમાં 25,000ની સહાય મળશે. આ ઉપરાંત ગુજરાતમાં ભાજપ સફળતા મેળવે છે અને કેન્દ્રીય મંત્રીમંડળમાં ગુજરાતના પ્રતિનિધિઓના સમાવેશ માટે આભાર વ્યક્ત કર્યો છે. રાજકોટ અગ્નિકાંડ 25 તારીખ સાંજે બનાવ બન્યો હતો અને 25 તારીખે રાત્રે જ સીટની રચના કરીને તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા. 48 કલાકમાં પ્રાથમિક રિપોર્ટ સરકારને સોંપી દીધો હતો. 48 કલાકના રિપોર્ટ બાદ 2 પોલીસ ઇન્સ્પેક્ટર, 2 મહાનગરપાલિકાઓના અધિકારી અને 6 અધિકારીઓ સહિત તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. હાઈકોર્ટે પણ નોંધ્યું છે કે અમે જે પ્રકારની તપાસ ઈચ્છતા હતા તેવી જ તપાસ સરકારે કરી છે. ગૃહ વિભાગ દ્વારા એમ્યુઝમેન્ટ પાર્ક અને ગેમ ઝોન માટે મોડેલ નિયમો બનાવવામાં આવ્યા છે. ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે જવાબદાર સરકારી અધિકારી, કોઈને બક્ષવામાં નહીં આવે.
અને સમગ્ર રાજ્યની અંદર કાયદેસર ન હોય એવા તમામ ગેમ ઝોન બંધ કરવાની સૂચના આપી હતી અને યુદ્ધના ધોરણે આ કામગીરી હાથ આપણે ધરી હતી. એફઆઈઆર 26મી તારીખે જે નોંધાઈ, ટીઆરપીના 6 માલિકો વિરુદ્ધ, અને પાછળથી પણ એમાં 2 અધિકારીઓના નામ એસીબીની તપાસના આધારે આપણે દાખલ કર્યા હતા. અને હાઈકોર્ટે સુઓ મોટો જે કરી એમાં હાઈકોર્ટે પણ નિરીક્ષણ કર્યું છે, એમનું પણ ઓબ્ઝર્વેશન છે કે અમે જે પ્રકારની તપાસ ઈચ્છતા હતા તે પ્રકારની રાજ્ય સરકારે તપાસ હાથ ધરી છે. આમ ખૂબ ટ્રાન્સપરન્સીથી આ બનાવ, ખૂબ કરુણ બનાવ ગુજરાત રાજ્યમાં બન્યો અને એ બનાવની ગંભીરતા અને સાથે કરુણતા જોતા રાજ્ય સરકારે સંવેદનાથી ભવિષ્યમાં પણ આવા કોઈ પણ પ્રકારના પ્રશ્નો ના બને એના માટેની કાર્યવાહી હાથમાં ધરી છે.